ગત તારીખ ત્રીજી ઓગસ્ટના રોજ દશા માતાની આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ડીજે સાઉન્ડના કારણે દાંડિયા બજાર વિસ્તારમાં આવેલી એક બિલ્ડિંગની બાલ્કનીનો ભાગ ધરાશાયી થઈ ગયો હતો, જેને લઈને રાવપુરા પોલીસ દ્વારા ડીજેના ચાર સંચાલકો તેમજ મા દશામાની આગમન યાત્રાનું આયોજન કરનાર ચાર આયોજકો સામે ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગેની વધુ માહિતી આપવા માટે પત્રકાર પરિષદ યોજવામાં આવી.
દાંડિયા બજાર વિસ્તારમાં ત્રીજા માળે લિફ્ટની બાલ્કનીનો ભાગ તૂટી પડ્યો હતો, જે બનાવમાં રાવપુરા પોલીસે ચાર આયોજકો તેમજ ચાર ડીજે સિસ્ટમના સંચાલકો સામે ગુનો દાખલ કર્યો છે. દશામાના આગમનની શોભાયાત્રા ગત તારીખ ત્રીજીએ નીકળી હતી. દાંડિયા બજાર વિસ્તારમાં ચાર ડીજે સાથે આગમન યાત્રા રાત્રે સાડા નવ વાગે નીકળી હતી, જેમાં સોથી એકસો પચાસ લોકો સામેલ હતા તેમજ આઠ આયોજકોની મૂર્તિઓ હતી. મંડળ આયોજકો પાસે રાતના દસ વાગ્યા સુધી જ સિસ્ટમ વગાડવા માટે પરમિશન હતી, તેમ છતાં રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી સાઉન્ડ સિસ્ટમ વગાડવામાં આવી રહી હતી અને ધ્વનિ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું હતું. જેથી પોલીસે ચાર આયોજકો તેમજ શોભાયાત્રામાં ડીજે વગાડનાર ચાર સંચાલકો સામે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જે ખૂબ જ સ્ટ્રોંગ વાઇબ્રેશનને કારણે આ બનેલું હોવાનું જણાય આવેલ અને જેને કારણે અમે ચાર અલગ અલગ ડીજે જે છે એમાં વિનાયક સાઉન્ડ, જય અંબે સાઉન્ડ, ઉર્વી સાઉન્ડ અને લીલાગીરી સાઉન્ડ છે, એના જે સંચાલકો છે તેમના વિરુદ્ધ તેમજ જે દશામાની મૂર્તિનું જે આગમન માટે જેમણે આ કાર્યક્રમ યોજ્યો હતો તે સંચા તેના જે આયોજકો વિરુદ્ધ છે ગુનો નોંધેલ છે.
સાહેબ, એવું નક્કી કર્યું છે કેટલા ડેસિમલની ઉપરથી અવાજ તમે વગાડી નહીં શકો, એવું કંઈ ક્રાઇટેરિયા? તમે જે કીધું કે ઓવર હતું, તો એ કેટલાની ઉપર નહીં વગાડી શકાય?
જે પ્રમાણે જીપીસીબીની guide, high court high court supreme court, high court અને જીપીસીબીની ગાઈડલાઇન પ્રમાણે કે જે મેક્સિમમ સાઉન્ડ છે એ સેવન્ટી ડેસિબલની ઉપર કોઈપણ જગ્યાએ રાખી શકાય નહીં. આ સિવાય ઘોંઘાટવાળા વિસ્તાર, શાંતવાળા શાંત વિસ્તાર એ પ્રમાણે એક જાહેરનામું છે અલગ અલગ ડેસિબલનું પાડવામાં આવેલું છે, પણ મેક્સિમમ સેવન્ટી ડેસિબલથી કોઈપણ સાઉન્ડ વધવો ન જોઈએ.
આ જમા કરે.
અમે આ મુજબ આજે ચાર જે ડીજે સાઉન્ડના ઓપરેટર છે એના વિરુદ્ધ ગુનો દાખલ કરેલ છે અને એમના જે ડીજે છે ચારે ચાર એ ડીજે જમા લેવા માટે અમે તજવીજ હાથ ધરેલ છે.
આપણી પાસે કેટલા ડેસિબલ આપણે માપવાના યંત્ર છે પ્રદૂષણ, એ કેટલા છે?
આ દરેક પોલીસ સ્ટેશનમાં આ જે સાઉન્ડ મીટર છે એ આપવામાં આવેલા છે અને એનાથી સાઉન્ડ મીટર અને વધુમાં જે ડીજે સિસ્ટમ છે એમાં પણ ફરજિયાત પ્રમાણે સાઉન્ડ મીટર લગાવવાના હોય છે.
સાહેબ.